અરે હું થયું, આટલું ઘરું ફાડી ફાડીને કે રડે છે?
મમ્મીએ બેનને ઘરમાંથી બહાર કાઢી નાખી.
સાસુ માએ મારી સાડીને ઘરમાંથી બહાર કાઢી મૂકી. આજે નહીં બચે મારા હાથથી.
અરે તમે ફોન નહીં કરો, પહેલા મારી વાત સાંભળો.
હું તારી એકે વાત નથી સાંભળવાનો. આજે મને ચાન્સ મળ્યો છે મારી બધી વસ્તુનો બદલો લેવાનો. ઊભી રહે.
અરે પહેલા વાત તો સાંભળો.
તને તારી મમ્મીની કસમ છે, જો તું વચમાં બોલી તો ચૂપ. એ સાસુમાં, હા તે હવે હું એ તો બોલીશ જ, કે તમે કામ જ એવું કર્યું છે.
તમે એ બોલો છો?
હું કહેતા હતા કે મારી છોકરી તો ગાય જેવી છે, મારી છોકરી તો આમ છે, મારી છોકરી તો લક્ષ્મી જેવી છે. હા, આ તમારી મોટી દીકરીને જ પહેલાં તમારે સંભાળવાની હતી. હું આટલા બધા ઘરમાં ઝઘડા થયા, આટલી બધી વસ્તુ થઈ ઘરમાં, ત્યારે મેં તમને કહેતો હતો કે આ તમારી દીકરીને ફોન કરવાનું બંધ કરી દો, તમારી જે દીકરી જોડે વાત કરવાનું બંધ કરી દો. અગર તમે વાત કરો છો તો એને શિખામણ આપો. પણ તમે શું કહેતા હતા કે જમાઈ રાજા, વાંક તો બધો તમારો જ છે, મારી દીકરીનો આમાં કોઈ વાંક નથી.
હું કહેતી હતી?
અરે ઘરે કેટલે દર શનિ રવિ ઘરે આવે, દર અઠવાડિયામાં 2 વાર તો ઘરે આવે, દર મહિનામાં 10 વાર ઘરે આવતી હોય, વચમાં એ તમારા ઘરે આવી જાય છે. મને તો ખબર નથી પડતી કે એ તમારા ઘરે આવે છે. લગ્ન થયા પછી મેં તમને શું કીધું તું ખબર છે?
હું કીધું તું?
નથી ખબર ને? તમને ક્યાંથી ખબર હોય? લગ્ન થયા પછી મેં તમને કીધું તું, આટલા બધા ઝઘડા થયા કે તમારી છોકરીને હરખી રસોઈ બનાવતા નથી આવડતી, એક કે રસોઈ બરાબર નથી બનાવતી, બોલો. તે છતાં હું રહ્યો છું એની સાથે. તો તમારે એને શિખામણ અપાય ને કે દીકરા રસોઈ સારી બનાવવાની. એ તમને જ નહીં આવડતું હોય તો તમે કઈ રીતે એને સારી રીતે રસોઈ બનાવવાનું શીખવાડવાના? અને બીજી વસ્તુ, આટલા ઘરમાં ઝાડુ પોટા કરવામાં એની કમર દુખતી થઈ જાય છે અને એને પાછો બંગલો જોઈએ છે. હવે તમે જ વિચાર કરો કે આટલા ઘરમાં ઝાડુ પોટા કરવામાં એની કમર દુખે તો બંગલામાં કઈ રીતે કરશે?
હા, તો કામવાલી રાખવાની ને.
આજે તમારા કારણે મારું સમાજમાં નાક કપાઈ ગયું છે, ખબર છે?
મારા કારણે?
હા તે કપાઈ ગયું છે. એક કે રીતિ રિવાજ તમે સીધા કર્યા નથી.
અરે બધું કર્યું છે.
સીધા રીતિ રિવાજ કર્યા હોય ને તો સમાજમાં મારી ઇજ્જત રહેતે, ખબર છે તમને?
આ બધી વાત તમારા સસરાને કરવાની, મને નહીં.
આ બધી વાત મેં સસરાજીને પણ કહી હતી. સસરાજીને મેં કીધું હતું કે સસરાજી, આ તમારી દીકરી સુધરવાનું નામ લેતી નથી, તો હવે એને તમારી પાસે જ રાખો. તો મને શું કંઈ ખબર છે કે જમાઈ રાજા, કોઈ દુકાનવાળો તમને માલ વેચે તો વેચેલો માલ પાછો લે? બોલો. અને હવે તો એક્સચેન્જ ઓફર પણ નથી ચાલતી, બોલો. આવો જવાબ આપ્યો મને.
તમે આટલું બધું શું કામ બોલો છો?
હું આટલું બધું શું કામ બોલું છું? હું આટલું બધું એટલા માટે બોલું છું કે કોઈ પણ વસ્તુને વ્યાજ સહિત પરત કરવી એ મારી આદત છે. અરે તમે આટલો બધો ત્રાસ આપ્યો, હું તે સમજી લો કે આ વ્યાજ સહિત તમને પાછો મળે છે.
યાદ રાખજો, કરેલા પાપ અહીંયા જ ભોગવવાના છે.
હા તે કરેલા પાપ તો અહીંયા જ ભોગવવાના છે. હો
તમે આટલું બધું મને કેમ બોલો છો? મેં શું કર્યું છે?
ઓહો હો હો, જો તો ખરા, મને પૂછે છે કે મેં કર્યું છે શું? કેમ તમારી દીકરીને તમે ઘરમાંથી બહાર નથી કાઢી મૂકી?
એ તો ઘરે છે, મેં ક્યારે કાઢી મૂકી?
નથી કાઢી તો ના, મમ્મીજી તો ના કહે છે કે કઈ નથી કાઢી મૂકી.
હા તો હું તો ટીવી સિરિયલની વાત કરતી હતી.
તે આ બધું પહેલે નથી કહેવાતું?
હા તો હું તો બોલવા જતી જ હતી, પણ તમે કસમ આપી દીધી ને એટલે.
તો બીજી બધી કસમ તો તને લાગતી નથી, એમાં તો તરત બોલી દે છે. આ કસમ કેવી તને લાગી ગઈ?
હા તો તમે તમારી કસમ આપો ને તેમાં બધું ચાલ્યું જાય, પણ આ વખતે તમે મમ્મીની કસમ આપી.
અને શું બોલતા હતા બીજું?
હું તો કંઈ નહીં બોલતો હતો. આ તો મને એમ કે
મારા વિશે કહેતા હતા મમ્મીને?
તારા વિશે શું કહેવાનો યાર, મારી કઈ તાકાત છે કે તારા વિશે કંઈ કહું યાર? શું કહું તને?
મને ઘરની બહાર કાઢવાનું બોલતા હતા.